નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છમાં દયાપર તારીખ 11 લખપત તાલુકામાં આવેલા દયાપર લીંબાણી પરિવારનો ગર્વ રાજ લીબાણીને નાનપણથી ક્રિકેટ રમવાનો શોખ છે. તેમજ રાજના માતા સાવિત્રીબેન લીબાણીએ ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે રાજને નાનપણથી ક્રિકેટ રમવાનો શોખ છે અને અત્યારે શાખા વિશ્વમાં આગળ વધી રહ્યો છે અને સાઉથ આફ્રિકામાં ક્રિકેટ જીત મેળવી હતી. તેમજ રાજલ લીબાણીએ ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે રાત્રે પણ બોલ સાથે રાખીને સૂતો હતો. અંક 19માં છેલ્લા વર્ષમાં વર્લ્ડ કપમાં એન્ટ્રી થઈ. દર્શન સોની, દયાપર.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.